મેસેજ પડ્યો મારા આઈડીમાં જતો લાય આવ્યું કે
ચેનલ.
આવે અવાજ? હેલો મિત્રો, લાઈવમાં આવી જાઓ, જોડાઈ જાઓ. હેલો મિત્રો, આવ્યું? હા, આવે છે કે ભાઈ આવો આવો ભાઈ, લાઈવમાં આવો બધા મિત્રો. ઘણા ટાઈમ પછી લાઈવ કર્યું છે આજે, કેમ કે એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા એ પછીનું આપણે લાઈવ પહેલું છે. હમ જય માતાજી મિત્રો, લાઈવમાં આવી જાઓ. હાલો, આજે તમારે જે પ્રશ્ન પૂછવો એ પૂછી લો કોમેન્ટમાં. કોમેન્ટ બોક્સ ઓન છે જો તો. હમ ચાર જણા ચા છે. આવો આવો લાઈવમાં આવો આવો મિત્રો. હમ ચાર જણા ચા છે. આવો આવો લાઈવમાં આવો આવો મિત્રો. હમ ચાર જણા ચા છે. આવો આવો લાઈવમાં આવો. બધા કોંગ્રેચ્યુલેશન કહી દો. હાલો, ઘણા ટાઈમ પહેલા વન કે થઈ ગયા પણ લાઈવ આજ કર્યું છે એ માટે. હાલો, છ જણા છે. ગુડ મોર્નિંગ છું અત્યારમાં તો કોકને. મહેશ લાઈફ સ્ટાઇલ બ્લોગ તો સુખો કે પસા લાઈક કરો. ઓ સત્તર જણા જોડાઈ ગયા છે. કિરણ, તારે કઈ લાઈવમાં બોલું?
હમ.
જો આ લાઈવમાં આવે ના પાડે.
આવો લાઈવમાં આવો. અમારા શીખે ભાઈ હું કે પણ કોઈ નથી, હું એકલો છું લાઈવમાં. ના, એવું કાંઈ નહીં, હમણાં લાઈવમાં આવશે જ્યારે નોટિફિકેશન પડશે ને બીજાને બધાને ઓલામાં, એટલે આવશે લાઈવમાં. અને બધા લાઈક કરજો, જેટલા લોકો લાઈવમાં અત્યારમાં જોડાઈ ગયેલા છે ને એ બધા લાઈક કરી દો. હાલો, બધા લાઈક કરો. હાલો, અત્યારમાં પંદર જણા છે લાઈવમાં. તો મિત્રો, આપણે એક વીડિયો નાખ્યો હતો કોમેડીનો, એ તમને ગમ્યો હોય તો જરીક કોમેન્ટ જણાવજો કેવો લાગ્યો એ કોમેડીનો. એવા વીડિયો અમે બનાવી કે ન બનાવી જરીક કોમેન્ટમાં કહેજો, તો અમને ખબર પડે કે અમારા મિત્રો કેટલા છે કે કોમેડી વીડિયો જોવા માંગે છે. એક જણાએ લાઈક કરી લ્યો, આઠ જણા છે એમાં એક જણાએ લાઈક કરી. આવો આવો સપોર્ટ યાર. બે લાઈક છે. હાલો, લાઈક કરી ગયો તમ તારે, જેટલી થાય એટલી લાઈક કરો. હાલો, ટાર્ગેટ છે પચાસ લાઈક ને. હાલો, વધારે ના આપણે રાખી, પચાસ તો કરજો. ભાઈના બધા વીડિયો જોઈ નાખો, થોડોક વોચ ટાઈમ ઘટે છે, પૂરો થઈ જાય. હા ભાઈ શીખે ભાઈ, એવું કંઈક કરો. હાલો, વીડિયો જોવો બધા એકવાર મિત્રો, એટલે આપણે ચેનલ મોનિટાઈઝ કરવાની છે, પણ એ થોડોક ટાઈમ લાગશે. હમ હાલો, લાઈવમાં આવો ફટાફટ મિત્રો, શેર કરજો આપણે આ લાઈવને. આ જેટલા જણા જોવે છે ને લાઈવ, એ બધા મિત્રો એકવાર લાઈવને શેર કરી દો ફટાફટ. હાલો, એટલે બધા જોવા આવે. જય મેલડીમાં. પૈસા આવતા થઈ ગયા કે ના? ના ભાઈ, પૈસા નહીં, ચેનલ મોનિટાઈઝ નથી, પૈસા કેમ આવે? પણ થોડીક વારમાં, થોડોક ટાઈમમાં લગભગ ચેનલ મોનિટાઈઝ થશે. જ્યારે થશે ને ત્યારે હું વીડિયો બનાવી, વીડિયો પૂરો જોજો. ત્યારે પંદર જણા લોકો લાઈવ જોવે છે, તો પંદરે પંદર લોકો જણા લાઈક કરી દો. હાલો ફટાફટ, ધીમું રાખ, કોમેન્ટ કરો. હાલો ફટાફટ, જે તમારે કોમેન્ટ કરવી હોય. કિરણ, બે શબ્દ તમે પણ કહીજો. હાલો, હે લાઈક કરો, શેર કરો એમ તો કયો. જો આના કારણે જ ભાઈ આપણે યુટ્યુબમાં હાલે છે થોડુંક થોડુંક જે હાલે એ. જો કોઈ બહુ સપોર્ટ નહીં કરતા આપણને. ક્યાં બાવીસ જણા જોડાઈ ગયા છે લાઈવમાં, તો બધા લાઈક કરી દો ફટાફટ. જે મિત્રો જોડાઈ ગયા છે એ બધા હાય કરીને મોકલો. તમે તમારું નામ ને એવું કંઈ બતાવતું નહીં, ખાલી બે ત્રણ જણા જ બતાવે છે લાઈવમાં. તો મિત્રો લાઈવમાં તમને આજે બતાવું છું આપણા વાડીનો કવો. બન્યા રહેજો લાઈવમાં. જઈ જો થોડોક અવાજ આવશે પણ કાંઈ વાંધો નહીં. જો આવું કંઈક છે મિત્રો. કવો જો કેટલો ભરાઈ ગયો પાણીનો. તમારે ત્યાં વરસાદ છે, અમારે જોઈએ ભૂકા કાઢે કવા ભરાઈ જાય છે. આ ઓલું બધું બતાવે ને નાવાથી પાણી હતું પણ હવે ઘટી ગયું છે, કેમ કે આ હમણાં બે દીથાનો વરસાદ નથી ને એ માટે એવું છે. બને એટલો શેર કરજો ભાઈ લાઈવ ને જે જોતા હોય તે મિત્રો. લાઈવમાંથી બધે ભાગવા માંડ્યા છે યાર. જો હવે કંઈક વાડી છે આપડી, જેને લાઈવમાં ન જોઈ જરીક જોઈ લેજો. તમે કહો તો હાલો લાઈવમાં વાડી આખી બતાવું તમને. આજ આખી વાડી જ બતાવી દો લાઈવમાં. જો આવા કંઈક ફૂલડા છે. આ એક લીંબુડી મિત્રો એવી છે ને તેની વાત જ પૂછે, કેમ કે આમાં લીંબુ હજુ તો આવતા જ નથી. કાંઈક કહેજો કંઈક લીંબુ આવે તો, હજુ તો લીંબુ જ નહીં આવતા કેટલા વર્ષથી એમને એમ છે. એક લીંબુ તમને બતાવવું હોય તો આ જરૂર. આ એક જ લીંબુ છે આખી લીંબુડીમાં, ખાલી એક જ લીંબુ છે. નકર અત્યારમાં લીંબુ કેટલા હોય ઘણા બધા, પણ હારે એક જ લીંબુ છે. જમરૂખડીને પોપિયા ખાવે ને યાર અનલિમિટેડ પોપિયા બસ. ને આ એક પોપિયો એવો છે ને બારે માસ પાક્યા જ રાખે અને પડ્યા જ કરે એવું છે. આ લીંબુડી જેવું ઝાડ છે, તમે કહેજો આ કેનું ઝાડ છે. આમ જુઓ સંતરાનું ઝાડ નહીં ને પાછું, એ સંતરા આવા ન હોય, પણ આમ જો તો યુનિક જ લાગે એમ જો. હા, એ જરૂર જમરૂખડી છે. આજે દોઢ આવ્યા છે આ આંબો. આ એક જમરૂખ એવી છે ને જેમાં જમરૂખ આવી ગયેલા છે ઘણા ટાઈમથી. જુઓ કેટલા બધા આવેલા છે જમરૂખ. આ ટીચી ઓલાઈમાંથી બધે વી જાય લ્યો. એમ થોડું ચાલે યાર મિત્રો, થોડુંક તો સપોર્ટ કરતા રહેજો યાર. આવો આવો મિત્રો આવો. લાઈવમાં જે મિત્રો આવે ને જરીક હાય કરીને મોકલજો, કેમ કે તમારું આમાં નામને બતાવતું એ માટે ફટાફટ તમારું નામ કયો અને હાય કરીને મોકલો. હાલો હાલો, ફરીથી આવી પાછા મિત્રો. જેટલા લાઈવમાં છે બધા હાય. ઘડીક લાઈવમાં આવે, ઘડીક જાય, ઘડીક આવે, કેમ એમ કેમ કરો યાર? જય માતાજી મિત્રો, માં જોડવા માટે બધાને thank you. આ જો એ બેઠા અમારા મેન યુટ્યુબર, એ ફોન જોવે છે દોસ્તો. જો તો લાઈવ છે, તમે કંઈક બે શબ્દ કહેશો?
બે શબ્દ.
હે, બોલ બોલ. હમણાં ઘણા જણા મિત હમણાં છે ને પચીસ ત્રીસ જણા થઈ ગયા હતા, પણ હા કોના ખબર ઘટી ગયા ઓટોમેટિક, ચાર જણા જ રહ્યા. સોનલ મહેશ લાઈફસ્ટાઈલ વ્લોગ, આવો ભાઈ આવો, લાઈવમાં તમારું સ્વાગત છે અમારા. તો બધા મિત્રો વીડિયો જોવો તો શકશો ને,
આ તો બીજાનો લાવ્યો.
કોમેન્ટમાં તમારે જે કહેવું હોય એ પૂછજો.
જે નવા આવ્યો હોય લાઈવમાં એ જરીક લાઈક કરી દેજો આપણે વિડીયોને. ચાર જણા લાઈવ લાઈવમાં આવ્યા છે તો બધા એકવાર લાઈક કરી દો. ફટાફટ લાઈવને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો બને ત્યાં સુધી. હાલો, કેમ કે આપણી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. ઘણા ટાઈમ પહેલાંનો, લગભગ આમ ગણો તો પંદર દિવસ થઈ ગયા, પણ આજ લાઈવ કર્યું છે કેમ કે આજે તો નવરો હતો, નકર થોડાક ખેતરના કામમાં હોય એટલે થોડુંક કેવરાવે છે, એ માટે લાઈક વધે છે થોડીક થોડીક. ને અમુક લોકો લાઈવમાં આવે છે ને તરત પાછા વ્યા જાય છે, પણ મિત્રો એવું ન કરો, થોડીક વાર તમે યો લાઈવમાં, તમને જોવાની મજા આવશે. હાલો, લાઈક કરી છે અમારા સોનલ મહે સોનલ મહેશ લાઈફસ્ટાઈલ બ્લોગ વાળાએ. બોલો ને ભાઈ, તમે પણ વીડિયો બનાવો છો ભાઈ? તો મહેશભાઈ થોડુંક આપણા લાઈવને શેર કરજો તમારા ગ્રુપમાં. અત્યારમાં જરીક શેર કરી દો તો થોડાક મિત્રો આવે જોવા. સ્ટેટસ બેટસ મૂકી દેજો. પ્રકાશિયા આવો આવો પહેલાં એમાં જે નવા મિત્રો લાઈવમાં આવે જરીક શેર કરતા રહેજો વિડીયોને, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણી યુટ્યુબ ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરવા માટે કમ્પ્લીટ કરાવવા માટે બધાને thank you so much. થોડુંક બોલવામાં કેવરાવે છે કેમ કે ગળું બેહી ગયું છે, શરદીને એવું થઈ ગયું છે એટલે. હવે તું બોલ, બધું હું જ ખેવું છું. લાઈવ જો, લાઈવ જો ને તું આમ કે નેટ સોટે તો તારે સોટે કે મારે નેટ સોટે? મારું નેટ સોટતું છે મિત્રો. નેટ સોટતું હોય તો જરીક કોમેન્ટ કરજો. તારું નેટ સોટે કે મારું? હમ હવે રેડી થઈ ગયું નેટ. ઓ, નવ જણા આવી ગયા લાઈવમાં. તો મિત્રો જેટલા મિત્રો લાઈવમાં આવ્યા છે એ જરીક લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, હાય કરીને લખતા રહેજો તો ખબર પડે કે ક્યાંથી વીડિયો જોશે મારા લાઈવ.
નેટને હું શોર્ટતું હોય તો જરીક કોમેન્ટમાં જણાવજો કે નેટ શોર્ટે છે. હાલો, અગિયાર જણા થઈ જશે લાઈવમાં. હાલો મિત્રો, જે પ્રશ્ન હોય તે પૂછતા રહેજો પાછા કોમેન્ટમાં, કે ડાયરેક્ટ લાઈવમાં આવીને વિયા ન જતા. ઓ એકવીસ જણા લાઈવમાં આવી ગયા છે, તો પ્લીઝ મિત્રો જરીક જે તમારા પ્રશ્નો હોય પૂછજો, તમારે ગમે એવું પૂછવાની, આપણે તમ તારે જવાબ ફટાફટ આપીશું. કેમ કે આ એકવીસ જણા લાઈવ જોવે છે તો બધા મિત્રો એક એક લાઈક કરી દો, ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દો, મસ્ત મજાની એક કોમેન્ટ કરી દો. હાલો,
પાકિસ્તાન એમ કે.
ટાપા વિશાલ પાકિસ્તાન, ભાઈ વીડિયો એવું ભાઈ હું પાકિસ્તાનનું કોઈ યાર. પરવીન ચૌહાણ, જય માતાજી મિત્રો, જય માતાજી. મિત્રો નવા લાઈવમાં આવ્યા હોય તો જે મિત્રો શેર કરી દેજો આપણા વિડીયોને. લાઈક કરવાનું એક જ કારણ છે કે આપણી ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જશે, એના માટે મેં લાઈવ કર્યું છે. પહેલાં પાંચસો ચાર હતા ત્યારે મેં લાઈવ કર્યું હતું, ત્યારેથી ઘણા મિત્રો લાઈવમાં આવ્યા હતા. અત્યારમાં પણ આવેલા છે ઘણા મિત્રો લાઈવમાં, એટલે બધાને thank you so much આટલો બધો સપોર્ટ કરવા માટે. ને આવો નવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો. ચેનલ પર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. લાઈવ જોઈતા હોય તો થોડીક લાઈક ને એવું કરતા તો તમને મજા આવે એમ. ને નવા મિત્રો લાઈવમાં જોડાણા હોય તો બધા આપણો લાઈવ શેર કરજો, એટલે બીજા મિત્રો પણ જોડાઈ જાય લાઈવમાં, એટલે વાત કરવાની બહુ મજા આવે. તમે જ્યારે લાઈક ને એવું બધું કરો ને સબસ્ક્રાઈબર, તો આપણને વીડિયો બનાવીને મજા પણ આવે છે અને તમારી જોડે વાત કરવાની પણ મજા આવે છે. આ તો જીરો ને જીરો હોય તો આપણને કંઈ મજા ન આવે. નવ જણા લાઈવમાં છે, તો હજી જે પ્રશ્ન હોય પૂછતા રહેજો, આપણે જવાબ તરત આપીશું.